ધર્મ ગુરુજીએ આપણને શીખવાડ્યો. બ્રાહ્મણે કેમ એનો આચાર વિચાર પાળવો, એણે કેવું કેવું જીવન જીવવું, ક્ષત્રિયોએ કેવું જીવન, વૈશ્યોએ, અન્ય વર્ણોએ કેવું જીવન જીવવું, ગુરુજી આપણને શીખવાડ્યું. બ્રહ્મચારીના શું ધર્મો, ગૃહસ્થીઓનું શું કર્તવ્ય. ગૃહસ્થીઓની સંખ્યા વધારે છે વિશ્વમાં, તો ગૃહસ્થીઓ માટે તો ગુરુજી ખૂબ કહેતા કે તમારો ગૃહસ્થાશ્રમ આવો હોવો જોઈએ. ગૃહસ્થાશ્રમ ભોગાશ્રમ નથી, એ ભક્તિ કરવાનો આશ્રમ છે. સંયમમાં રહો, એક બે સંતાન, બે ત્રણ સંતાન પૂરતો જ સંસાર ભોગવો, બ્રહ્મચર્ય પાળો, દ્રષ્ટિનો સંયમ રાખો, જીભ ઉપર સંયમ રાખો. અને ગૃહસ્થીનો ધર્મ છે આતિથ્ય. અતિથિ આંગણે કોઈ આવી ચડે, ભિક્ષુક, કોઈ યાચક, કોઈ માગણ, તો એને જમાડો. આંગણે ગાય આવીને ઊભી રહે તો ગાયને ઘાસચારો નાખો. તો એ જ પ્રેરણા આપણે ગુરુજીની આપણા જીવનમાં.